નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજના વિડીયોમાં વાત કરીશું આપણે મમતા દિવસની એન્ટ્રી સંદર્ભે નવા આવેલા અપડેટ બાવીસ પોઈન્ટ પાંચ અને બાવીસ પોઈન્ટ છ, આ બે અપડેટની અંદર ઘણા સુધારાઓ થયા, જેમાં મમતા દિવસની એન્ટ્રી કરવાની અંદર પણ સુધારો થયો છે. મમતા દિવસની એન્ટ્રીમાં શું સુધારો થયો છે અને તેમાં શું ધ્યાન રાખવાનું તેની વાત કરીશું. યસ, અહીં આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરીશું. અહીં આપણે સમજી રહ્યા છીએ મમતા દિવસ VHSND એન્ટ્રી કરવામાં શું ધ્યાન રાખવું અને હવે કઈ પદ્ધતિ છે કે એ આપણે યુઝ કરવી પડશે. યસ, અહીંયાથી આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરીએ છીએ. અહીં તમે મોર ઓપ્શનમાં જશો, ગુજરાતીમાં હશે તો વધુના ઓપ્શન જશો અને ત્યાંથી ઇવેન્ટ છે એ પસંદ કરશો. આ છે ઇવેન્ટ, ઉપરથી ચોથા નંબરનું જે લિસ્ટ છે ત્યાં તમે તેના પર ક્લિક આપો છો. VHSNDનું બોક્સ આવે છે, ત્યાં એના પર ખાના પર ક્લિક આપો છો તો અહીંયા તમે જોશો અહીં હવે બદલાવ થયો છે. હવે જ્યારે તમે મમતા દિવસની એન્ટ્રી કરો છો તો તમારી સામે આ પ્રકારનું પેજ આવે છે. અહીં તમને કહેવામાં આવે છે કે તમે ચાલુ મહિનાની અંદર એ મમતા સેશન કરેલું છે, તો યસ, અહીંયા આપણે આગળ વધીશું, એની માહિતી છે એ આપીશું. યસ, અહીંયા આપણે એડ વેક્સિન VHSND ડિટેલ્સ એના પર ક્લિક કરી દઈશું. એ કર્યા પછી અહીંયા આપણે સૌથી પહેલાં આવે છે ડેટ. અહીંયા તમારે છે એ તારીખ છે એ નાખવાની રહેશે. એ તારીખ નાખવા માટે અહીં બાજુની અંદર બ્લુ કલરમાં આપેલું છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તારીખ છે એ નિશ્ચિત કરવાની છે. એ પછી આવે છે આ બીજા નંબરનું, એ છે પાર્ટિસિપેન્ટ, કોણ કોણ આ મમતા સેશનમાં ભાગ લીધેલો તો એ છે. એમાં સૌથી પહેલાં એ ડબલ્યુ ડબલ્યુ એટલે કે આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગર, એએનએમ, આશાબેન હોય તો એ લખીશું. જે અહીં દેખાયું છે એ તમને નિશ્ચિત કરવાનું, જે હાજર હોય એના નામ એનું ક્લિક માર્ક કરીશું. અહીં અધર પણ ક્લિક કરી દઈએ. યસ, અહીં તમે જોશો હવે આવે છે આપણા લાભાર્થીઓ. તો આ લાભાર્થી છે એ કેટલા લાભાર્થીએ લાભ લીધો, તો અહીં આપણે જોશો સગર્ભાબેન છે તો કે ભાઈ અહીંયા ત્રણ સગર્ભાબેન આવેલા, અહીંયા બીજા ત્રણ ધાત્રીબેન પણ આવેલા, બાળકો છે એ પણ ત્રણ આવેલા, અહીં ગર્લ્સ છે એ પણ ત્રણ આવેલા, મધર છે એ પાંચ આવેલા અને લાભાર્થી છે એ પણ પાંચ આવેલા. તો અહીં આપણે આ નામ છે એ નોંધીશું. ઓકે, એ પછી નેક્સ્ટ આપવાનું. નેક્સ્ટ આપો છો એટલે આ પ્રકારનું અલગથી હવે આ વસ્તુ છે અહીંયા દાખલ થઈ છે. દાખલા તરીકે અહીં સૌથી પહેલું ખાનું છે એ વેક્સિનેશનનું છે, તમે તેના પર ક્લિક આપો તો અહીં તમે નોંધો કે ભાઈ વેક્સિનેશન કેટલા બહેનોને આપવામાં આવેલું, તો ત્રણ બહેનો છે. અહીં લેક્ટિવ મધર છે એને પણ વેક્સિનેશન કરેલું છે, બાળક છે એને પણ વેક્સિનેશન કરેલું છે અને ગર્લ્સ છે એને વેક્સિનેશન કરવામાં આવ્યું નથી.
એ પછી આ આવે છે સપ્લિમેન્ટ, તો અહીંયા ત્યાં તમે ક્લિક આપો છો તો અહીં ટેબ્લેટ છે તમે આપેલી, તો યસ, અહીં ત્રણ ટેબ્લેટ આપી છે, વિટામિનની ગોળી છે પણ આપેલી છે. અહીં જે લાગુ પડતું હશે એ તમારે ફિલઅપ કરવાનું છે. જો નથી થતું તો અહીંયા આપણે ઝીરો કરીશું. ટેસ્ટિંગ, ટેસ્ટિંગની અંદર તમે એચબી તપાસ કરેલું છે તો યસ, આ લોકોનું છે આપણે એચબી ટેસ્ટ પણ કરેલો છે, તો અહીંયા આપણે નોંધી દઈશું. પછી ગ્રોથ મોનિટરિંગ, જેટલા પણ અહીં લાભાર્થી આપણી પાસે આવેલા એ બધાનું વજન ઊંચાઈ આપણે ફરજિયાત કરેલું છે એટલે આપણે એ લખીશું. કાઉન્સલિંગ, તો યસ, આ આપણે એને તમામ વસ્તુઓ છે એના સંદર્ભે કાઉન્સલિંગ છે એ કરેલું છે. ટીએચઆર આપેલું છે, જે આપણે ત્યાં આવ્યા એ બધાને આપણે ટીએચઆર પણ પ્રોવાઈડ કર્યું છે. ટેક હોમ રેશન છે એના પેકેટ બહેનોને આપવામાં આવેલા. યસ, આપણે તમામ ખાનાઓ છે એ ફિલઅપ કરી દીધા છે. આ ખાનાઓ તમે ભરશો, જો તમે ખાના નહીં ભરો તો ત્યાં તમને એવો મેસેજ પણ આવી જશે કે આ બોક્સ છે ભરવા જરૂરી છે. અહીં હવે તમારે પ્રોસીડ ઉપર ક્લિક કરી દેવાનું છે. યસ, અહીં તમે જો જોશો તમામે તમામ ડિટેલ છે એ તમારી સામે આવી ગઈ છે. અહીં તમારે કન્ફર્મેશન આપવાનું છે કે આ દિવસે મમતા સેશનની અંદર છે એ કુલ કેટલા લોકોએ અહીંયા સબ ભાગ લીધેલો છે. જેમ કે અહીંયા આપણે જોઈએ પાર્ટિસિપેન્ટ લોકો કેટલા છે, તો ભાઈ પાંચ છે, ટોટલ બાવીસ લાભાર્થી છે એ લાભ લીધેલો છે. વેક્સિનેશન નવને થયું છે. આમ બોલ તમામ ડિટેલ છે અહીં તમારી સામે આવી જશે. અહીંયાથી તમારે હવે સબમિટ બટન ઉપર ક્લિક આપવાનું છે. યસ, તમે સબમિટ બટન ઉપર ક્લિક આપશો એટલે તમારી જે એન્ટ્રી છે મમતા દિવસની એ પૂરી થઈ જશે. તો તમે જોશો આ પ્રકારનો બદલાવ નવા અપડેટમાં થયો છે. અહીં આપણે ફરીથી જશું અને તેની ડિટેલ છે એ જોશું. યસ, અહીં તમે જોશો તારીખ પણ અહીંયા નોંધાઈ ગઈ છે. તો તમે આ તારીખે મમતા સેશન છે એની ડિટેલ આપેલી છે. અહીં તમે જોશો એ એની ડિટેલ પણ છે, કેટલા લોકો પાર્ટિસિપેન્ટ અહીંયા ભાગ લીધેલો છે, વેક્સિનેશન છે એના સંદર્ભેની પણ વાત થઈ છે. અહીં પણ જો તમામ વસ્તુઓ છે અહીં તમારી સામે એ આવી જશે. તો આ હતું મમતા દિવસની એન્ટ્રી કરવામાં થયેલા બદલાવ સંદર્ભે. હવે તમે આ નવા નિયમ અને નવા સુધારા મુજબ મમતા દિવસની એન્ટ્રી કરશો. હા, મારી વાત યુટ્યુબ ચેનલ છે એના દ્વારા આપને મદદ મળી રહી હોય તો તમે તેને સબસ્ક્રાઈબ પણ જરૂર કરશો અને સાથ અને સહકાર આપશો. ફરી મળીશું આવી જ કંઈક નવી માહિતી સાથે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.